તો આ તરફ નવસારીમાં જે ડોર ટુ ડોર જે આપના ઘરે કચરો લેવા માટે જે ગાડી આવતી હોય છે તેમાં મેડિકલ વેસ્ટ નાખવાનો મામલો જે છે તે સામે આવ્યો છે. નવસારીમાં પાલિકા તંત્રની આ ઘોર બેદરકારી સામે આવી કે જે ડોર ટુ ડોર કચરો એકત્ર કરતી જે ગાડી હોય છે તેમાં મેડિકલ વેસ્ટ ઠલવાયો. હવે આ મામલો જે સામે આવતા સવાલ થઈ રહ્યો છે કે આ પ્રકારનું કૃત્ય કોણે કર્યું? વિજયપોર નગરપાલિકાના કલેક્શનમાં આ મેડિકલ વેસ્ટ ઠલવાયો હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. પાલિકાના ટ્રેક્ટરમાં આ મેડિકલ વેસ્ટ ઠલવાતા હવે ચિંતાનું કારણ સામે આવી રહ્યું છે. નવસારીમાં પાલિકા તંત્રની આ ઘોર બેદરકારી સામે આવી કે જે ડોર ટુ ડોર કચરો એકત્ર કરતી જે ગાડી હોય છે તેમાં મેડિકલ વેસ્ટ ઠલવાયો. હવે આ મામલો જે સામે આવતા સવાલ થઈ રહ્યો છે કે આ પ્રકારનું કૃત્ય કોણે કર્યું? વિજયપોર નગરપાલિકાના કલેક્શનમાં આ મેડિકલ વેસ્ટ ઠલવાયો હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. પાલિકાના ટ્રેક્ટરમાં આ મેડિકલ વેસ્ટ ઠલવાતા હવે ચિંતાનું કારણ સામે આવી રહ્યું છે.